રોમસાપીર, હે તમે યુનોના હીટુવરને મોટા બનાવજો. તો અમારી ચેનલને હજી સુધી તમે પ્લીઝ સબસ્ક્રાઈબ ના કરી હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપ આવા અમારા છોટા યુટ્યુબરના, મતલબ કે નાના યુટ્યુબરના બ્લોગ વીડિયો જોવા માટે તમારી સપોર્ટની જરૂર છે. અને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં બે અક્ષર જય રામાધણી લખી દેજો, તો તમારા દરેક સપના પૂરા થશે અને અમારા પણ તમારા પ્રેમથી પૂરા થશે. જય માતાજી, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી. આટલું આજનું બસ આટલું. રોમસાપીર, હે તમે ગરીબોને સપોર્ટ કરાવજો. રોમસાપીર, હે તમે યુનોના હીટુવરને મોટા બનાવજો. રોમસાપીર, હે તમે ગોડલે થઈને વેલા આવજો. જય માતા. તો મિત્રો, તમે અમારા વ્લોગમાં નવા નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. અને આપણા દરરોજના વીડિયો બસ આવતા હોય છે ખેડૂતના, અને બસ આવા જ વીડિયો બનાવતા રહીએ છીએ અમે. અને અમારી પેજને પણ જોતા રહો અમારી.